બસ.
જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. તો ફરીથી તમે બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છે અને આવી ગયા છે દુકાનમાં. બસ મેં તો શરૂઆત બરવાત તો કરી દઈએ અને આપણે આઈસ્ક્રીમ મંગાવવો પડશે એવું લાગે છે મને. 20 વાળો તો પડ્યો છે, પણ આપણે ખાલી કોન મંગાવવો છે ખાલી. અને ફ્રૂટી બ્રૂટી શું કહેશે? હાલો ભાઈ, ફૂલ સ્ટોક છે, વાંધો નહીં આવે. મને લાગે કદાચ ફ્રૂટી લેવા જવું પડશે અને થમ્સઅપ લેવા જવું પડશે. ઓકે, અને આપણું નામ આપણા પ્રભુજી. અને તમને બહારનું કંઈક વાતાવરણ દેખાડી દઉં, તમે જોઈ શકો બહારનું વાતાવરણ. હા હા, લગભગ તો જવું જ પડશે. શું કહેવાય, થમ્સઅપ ને એવું બધું લેવા. અને હા, સાંજે પણ માવા પણ વાળ્યા હતા હું, ઈશુ અને મારા મમ્મી, મારા ઘરના અને હું, મજા આવી ગઈ માવા વાળતા વાળતા. અને ઈશુડો પોલીસની તૈયારી કરે છે, કોન્સ્ટેબલની, એટલે એ વાંચતો વાંચતો બધું એ માવા વાળતો હતો અને અમે બધા, હું ભણતો હતો, મારે તો ભણવાનું જ હોય. ઓકે, તો વિડીયોમાં અંત સુધી બધા બન્યા રહેજો. હજી શરૂઆત આપણે. લાવો ચા તૈયાર જ છે શું બધું એમાં? હાલો, હવે વાગ્યા છે 10:30 અને ચા પીવા ચલો બધા. આમાં હાલો ચા પીવા કહીજો.
હા, હાલો.
હું હાલો?
ચા પીવા.
ખાલી હાલો સહી આવું છે બધું, કાંઈ વાંધો નહીં, ચાલો. હાલો, મારા પપ્પા પાછા સાફ સફાઈ કરવા મળ્યા છે અહીંયા. હા, ભીંડાનું રહેવા દેજો, બટેટાનું કરજો. ભીંડા ભીંડા જેવા થઈ ગયા બધા. અને દુકાનમાં સાફ કરવાને બદલે અહીંયા સાફ કરવા મળ્યા, બોલો જો કેમ પણ. અને હાલો, ઓલામાં પાણી ઓછું થઈ ગયું હશે તો હું કદાચ નાખી નાખું પાણીમાં, પાણી કુંડામાં. તો ચાલો જઈએ અને થોડી પપ્પાની પણ મદદ કરીએ. કઈ કરવાનું ન હોય, ખાલી ઊભું રહેવાનું હોય. આ મોટબા, બહાર પાણી આવે છે, જોવો તો આવે છે. મોટબા હમણાં ત્યાં આવ્યા નથી કેટલા દીધા હે મોટબા?
એલા વામમાં ડોલ ભરાઈ ગઈ, વહી ગયું પાણી છલકાઈ.
લ્યો, ઓલો હમણાં ઓલી ગાય પી જાય, ભલે પી જતો, ભલે પી જાય તો બરોબર.
નથી પી જાય પાણી.
હા.
પાણી નથી.
હા, હાલો ભાઈ, એક બાજુ અહીંયા કસ્ટમર હે તે. બોલો. ચાલો ભાઈ, પાસે ટ્રેન નીકળી જો. વાહ, આવો નજારો છે જો આપણી બાજુ. કામ આમ આ બીજી ટ્રેન નીકળી ને. क्या चाहिए, क्या चाहिए, बोलो जल्दी. क्या चाहिए?
एक दो आइसक्रीम दे दो।
कितना आइसक्रीम?
दो।
आइसक्रीम कौन कौन तो नहीं है।
10 वाला।
10 वाला भी नहीं है, 20 वाला है, चाहिए?
एक मिलता है 20 वाला का।
हाँ?
20 वाला एक मिलता है।
एक मिलता है 20 वाला. देख, ये देख, ये देख, चाहिए कि नहीं चाहिए?
दो चाहिए।
कितना चाहिए?
दो।
दो। एक ही आएगा मेरे भाई. चाहिए? जा, पूछ के आ पहले मम्मी को, जा पहले इधर पूछ के आओ, जाओ. हाँ, जाओ, पूछ के आओ. मम्मी को बोलना कौन नहीं है, ठीक है? हाँ, फॉर्चुनर. ઓય બાજુમાં તો બાય જાય, બાય જા. એને જોતો તો કોણ પણ કોણ આપણે છે ને એ જ મેં તમને સવારમાં દેખાડી દીધું ને. 20 વાળા પડ્યા હતા ને પૂછવા જાય છે હવે. હજી બાદ હે જો. હવે ઉસકો દે દે. જો મોમ આવ્યા, ચલ.
એ લે, એ લે, કિસકા હે?
જો ભાઈ, ચા આપી જો એને, બે આપી જો.
ભાગ જા.
ચલો. વાહ મોમ, તમારું હિન્દી.
आइसक्रीम।
તો 10 વાળા નહીં, 20 વાળા.
હા, 20 વાળું છે. હાલ્યો. કેટલા જોતા?
પાર્સલ તો નાખવાનું કા બે.
ક્યાં છે? 5 વાળા તો નથી મોમ, આપણે 10 વાળા.
જૂના એક બે પાર્સલ દે.
હા, ગારો થઈ જાય પણ ક્યારેક ક્યારેક. ચાલો, ક્યાં છે આ? ઓય, પેલું પાર્સલ ક્યાં તને કહું?
આ જો ને કબાટ ઉપર. આ તૂટલું પણ તૂટલું છે તો એ લઈ લેવાય ને.
ચાલો, હવે એક આઈને જ રાખજો આખું. હાલ્યો, મૂકી ગયો આઈને ત્યાં.
હા, હાલે ગામમાં જવાનું છે.
લે સાચું.
હા લે, મસ્તી નથી કરતો કઈ. આ બધાને એમ થાય કે વિડીયો હાટું આમ ખોટું ખોટું બોલે, પણ સાચું જ આવવાનું હોય બાપા, પણ સાચું ન લાગે કઈ. ને 12:15 થઈ ગયા, 12:15 જવાનું છે ગામમાં. આપણે ઓલી ગાડી લઈને જોઈ રહ્યા છે, જઈએ, મજા આવશે. કહું છું આ બધું મુકવડાય ને, આ ઓલું બાલાજીનું બધું.
કઈ? ક્યાં મુકાવું?
જો અહીંયા રહ્યું, જોઈ શકો મિત્રો. આપણે આમાંથી ચેવડા ઉતાર્યા હતા ને ઓલામાં કેટલું ક્રંચેપ્સ ને એવું બધું છે, અલગ અલગ ચોખા હોય બધું આવું છે બધું.
અહીંયા હતું આમ.
ના, એની ઉપર હતું.
તો એની ઉપર ન જાય ને મારે.
હાલ હું મૂકી દઉં. અને આપણે થમ્સઅપ, હા થમ્સઅપ હું જીરા અને રોમિયો અને પાણીની બોટલ પણ કાલ ઉતારી હતી. અને આ 20 વાળી તો ઉતારેલી જ હતી. અને આપણે મોટી થમ્સઅપ પણ રાખીએ છો મિત્રો, જે કોઈને લેવી હોય એ આવજો આપણી દુકાને.
હજી ઓલા મહિને.
ચલો ગાઈઝ, આપણે એટલી વસ્તુ લેવા જવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બધા બન્યા રહેજો. ગાડી વાડી કાઢી લો અને ચાલો આટલી વસ્તુ લઈ જવાની છે. ઓકે, આવી જશે, આવી તો જાય જ ને. હું મમ જાવી છે આમ ગામમાં.
હા, હું મંગાવી?
મગફળી મસૂર દાળ.
ચોસ મમ, હું ચોસ?
ખાવા જવાનો પ્રોગ્રામ છે એમ.
ના રે ના મમ, કઈ ખાવા જવા નથી, સાસ લેવા.
હા ભાઈ, કા ટોપી પહેરાય તાર જો.
ના હો ભાઈ, મારા દાદા નથી બનવું. આ તો લેવાનું છે, પહેરો તો મમ.
ના ના.
ના ના મમ, કઈ ખાવા જવા નથી, સાસ લેવા જવાનું છે. હા મિત્રો, સાસ લઈ આવીને મને ક્યારનું સાંભળતું હતું, 4 વાગ્યાનું સાંભળતું હતું. ઓલું સાફ સફાઈ કરતો હતો ને તો ત્યારનું મને સાંભળતું હતું. મેં સાહેબ બાજ તો લઈ આવો. અને મોટ બાજી સવારના વાસણ જ ધોવે છે. પણ એમાં એવું છે કે કામકાજ કાઢ્યું હતું, ઘરકામ પાણી વગર. કામ મોટબા પાણી વગર ઘર કામ કાઢ્યું હતું, એટલે એમાં થોડીક વાર લાગી ગઈ. તો હાલો પાછું મારે જવું પડશે દુકાનમાં. ચાલો. અને આ મારા પપ્પા લિસ્ટ બનાવે છે ભાઈઓ, બરોબર.
હા, હું બેઠો હતો આજ સવારનો, સવારનો, સવારનો એટલે મીન્સ કે હું જ બેઠો હતો બપોરનો, બપોરે 1 વાગે બેઠો હતો. તો અત્યારે બધી સાફ સફાઈ, કામ સાફ સફાઈ કરીને પછી મેં તો હાલો હવે, તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. સાસ લઈ આવું. ઓકે, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. મળીએ કડીક રહીને. જસ્ટ હજી આવ્યા છે બી છાશ લઈને આવ્યા અને બસ ગાડી સામે પાર્કિંગ કરી દીધી છે. ઓલી ગાડી લઈને ગયા હતા આપણે ફેવરેટ. તો હાલો આપણે વ્લોગ એન્ડ કરી નાખીએ.
ભાઈ, મોટા ભાઈ ઓલી ટેબલ આઈને મેકી ને એ લઈને જોઈ જો તો કેમ થાય.
શું?
ટેબલ ગલપનું એ કે છે તૂટી ગયું.
એટલે
શું તૂટી ગયું જો તો.
ક્યાં તૂટી ગયું?
જોઈ જો તો હું તૂટી ગયું છે એમાં.
ઈ કયો છો તમે?
ને લાઈટ કરીને જોઈ જો તો ગલપ આવે એવું છે.
થઈ જાય. લાવો ગલપ લાવો. હે.
શું છે તમે મને દેખાડતો, શું થયું છે?
લ્યો.
આવડે છે?
હે?
ક્યાં હું દેખાડતો હું છું?
જો.
ન્યા.
હા હા, આ કાલે ઓલું જ નથી. જો ઉપરની ખાલી ઓલી પોપડી લાવો, ટ્રાય તો મારું. લાવો, હાલો ગલપ લાવો. બ્લોગ એન્ડ કરી નાખીએ. રેડી? વાગ્યા છે 7, આપણો દ્વારકાવાળા. ઓકે, અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને ભૂલ્યા વગર. ઓકે, અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. રેડી? તો મળીએ આપણે કાલના નવા બ્લોગમાં.